લેડીઝ એન્ડ જેન્ટલમેન, જો આ ભાઈ છે, આનો શું કરે, શું કહેવાય આને?
બફેલો.
બફેલ એ તો બેને ખબર, આને ભેંસ કહેવાય.
આને, હા, આને કહેવાય મશીન નહીં કે કોઈ હજાયો કે કોઈ લેઝર કે. હા, બધું આ જ ધંધો એની માથે મેં રોજી રોટી છે.
અને તમે ભાઈ કરો છો શું આને બિચારી? એટલે શું કરો છો?
આ ખોડવી આપણે દાઢી કરવી ને માને ટોલા છે અથવા દર શિયાળે એકવાર આને
ખોડવે ને એમ?
ખોડવી પડે.
તો જોઈને આટલા બધા તો વાળ નીકળ્યા છે બિચારી ભેંસને. જોઈને હેર કટ દાઢી હોતે કરાવી દીધી. સલૂનમાં આવેલી છે આવડી અત્યારે સંધણી છે. અમારા આ ભાઈ આજ કામકાજ કરે છે,
હા, રોજી મારી રોજી રોટી દાની માથે છે.
આજ કામકાજ કરે છે. જો આમાં છે, આ ટબમાં પાણી છે અને શેમ્પૂ મિક્સ કરીને એકદમ મસ્ત હલાવી નાખ્યું છે. એ પાણી છોપડી છોપડીને એને કરવાનું. જો એકદમ કરી નાખી છે ને ચીકણી એવા. તો તે તું કેમ આ શર્ટ બટ કાઢીને આ કામકાજ કરે?
શર્ટના પૈસા નથી ભાઈ.
પૈસા નથી?
ના, હવે આમાં 150 રૂપિયા આવશે.
જો ઓલા પણ ઓલી ભેંસ બેઠી ને એને આ સવારની ખોડી છે, તો એ બેઠી છે ને.
આમાં 150 રૂપિયા આવશે, એમાં છોકરાને પેટ ભરાય છે. આવી પરિસ્થિતિ છે ભાઈ.
આ
ખજૂરભાઈ સુધી અમારો વિડીયો પહોંચાડજો.
ખજૂરભાઈ સુધી વિડીયો પહોંચાડજો આ ભાઈ એમ કે છે.
મારે ઘર નથી જોવા, આમ ઝૂંપડું દેખાડો ઓલું.
આ ઓલું ઝૂંપડું રહ્યું ને આ ભાઈનું છે. જો આ રહ્યું. ખજૂરભાઈને કે આ ભાઈને એક વિડીયો બનાવી તમારે સુધી પહોંચાડવાનો આ સંકેત છે કે આ ભાઈને એક
એમાં રહું હું, એક પડાળ છે, એક પડાળમાં બાયડી છોકરા લઈને પીડ્યો છું.
હા શર્ટના નથી વિદ્યા ભાઈને.
શર્ટની તમે કરો પાટલું માંગીને લાવ્યો છો.
લ્યો હવે શું કાઢી લેવું આનામાં? આનામાં કાઢી શું લેવું? એ કે એનું પૂછડામાં જ પીડ્યું. આમ જો પૂછડાનું લોહી લહાણ કરી નાખ્યું. આમ જો તમે જોઈ શકો છો આમ જો.
એવું નથી ભાઈ, આ ભાઈની ભેંસ ને ઓલા શું કે ટોલા ને એવું બહુ હતું ને એટલે બધું હરખું કરી નાખ્યું ને એટલે આમાં
તો ભાઈ આ તો નવરી બજાર છે, આવા જ કર્યા રાખે છે. તો ચાલો આપણે હા તો આ કહેવાનું તો એ જ કે આજનો વિડીયો આપણો જો સારો લાગ્યો હોય, આપણો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારા વિડીયો આવા નવા મળશે જોવા.
ખજૂરભાઈ હજી પુગાડ્યો.
ખજૂરભાઈ સુધી પુગાડી દેજો. આ ભાઈની રિક્વાયરમેન્ટ છે, નમ્ર વિનંતી.
નમ્ર વિનંતી.
એ ભાઈ <laughs> સારું બાબા, ટાટા.